ત્યાર પછી ઓપરેશન પૂર્ણ થયા પછી પણ આ ત્રણ સેન્ટરો ઉપર માછીમારી માટે પરગી આપવામાં આવી નહીં પછી ચાપા બંદરના માછીમારો બધા ભેગા થઈ અમે બધા જગ્યા હતા ત્યાં એ લોકો કોઈ વિશ્વાસ આપ્યો નહીં ત્યાર પછી અમે કલેક્ટર સાહેબને મળ્યા હતા બધી જગ્યાએ જે જે જગ્યાએ દોડવાનું હોય તે જગ્યાએ અમે દોડ્યા હતા અમારો કોઈ નિર્ણય આવ્યો નહીં ત્યાર પછી અમને જાણવા મળેલ લક્ષ્મણભાઈ દુવા સાહેબ ત્યાં ચાફા બંદર ઉપર આવ્યા હતા અમે અમારી જે પરેશાની એવી મુસીબત હતી અમે સાહેબને જણાવ્યું પછી એ લોકો લખનભાઈ સાહેબ અમારા ભેગા ઉભા રહ્યા અમારા ભેગા ઉભા રહી કરીને પછી જે જે જગ્યાએ જે જવાનું ત્યાં કાર્યવાહીઓ કરાવી ને પછી ચાલુ કરાવ્યું એ લખનભાઈ દુઆ સાહેબ જ્યારે જફાબંદરૂ કરાવ્યા ત્યારે આઠ અંદર માછીમારી પર જે પ્રતિબંધ હતો તે હટાવવામાં આવ્યો અને અત્યારે માછીમારી ચાલુ છે અમારે બધાની રોજ ચાલુ છે મજૂરોની રોજી ચાલુ છે માછીમારોની રોજી ચાલુ છે માછીમારી પ્રતિબંધના કારણે જે સ્વાનું ભૂખે મળતા હતા એ લોકોને અત્યારે ખાવાનું બધું માછીમારો દોરો આપવામાં આવી રહ્યો છે એટલે બધાની જે સમસ્યા હતી બધી પૂર્ણ થઈ છે અમે સદા જ આખો ગામના માછીમારો લખનભાઈ જો સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ બે તારીખ ના આજ વિસ્તાર માં હું આવ્યો છું ત્યારે અહીંના લોકોએ જે સમસ્યા છે માછીમારી નું માછીમારી નું એના કારણે ઘણી બધી મુશ્કેલીઓ પરથી અને લગભગ બે થી ત્રણ લોકોને રોજગારી છીનવાઈ ખુશીની વાત એ છે કે બે તારીખના આવ્યા બાદ આ દસ તારીખથી માછીમારીનો ધંધો પાછો ચાલુ થઈ ગયો છે જે પણ પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યા એ તમામ પ્રયત્નો થકી આજે માછીમારી ફરીથી ચાલુ થયું અને સરકારની જે કિનાખોરી ગરીબ લોકો માટે મધ્યમ વર્ગના લોકો માટે એમના ધંધા ઉપર આજે અહીંયા જોઈ શકીએ કે આ લોકોના મકાન દબાણના નામે તોડી પાડવામાં આવ્યા આ જે કિનારખોરી છે આ સરકાર ન અને જે ભાજપના મળથિયાઓ જે બહુ ઉછળકૂદ કરે છે એને ખાસ કહેવા માગું છું કે તમારાથી જે થાતું તો કાંઈ છે અને જે કરે છે એનામાં શ્રેય લેવા માટે મહેરબાની કરીને દોડીને ઉતાવળ ક્યાં નીકળવું કારણ કે જો તમારાથી કામ થાતું હોય તમારા અબડાસાના ધારાસભ્યથી તો આ જેટલા પણ મકાન ફગાડ્યા છે તમામે તમામ મકાન મંજૂર કરીને બતાવો એક મહિનાની અંદર હું ચેલેન્જ આપું છું ધારાસભ્ય શ્રી જો થતું હોય તો આ કરીને બતાવું આ ગરીબ લોકોએ તમને વોટ આપીને તમને ચૂંટ્યા દે તમારા પાસે રજૂઆત કરવા આવે છે ત્યારે કયો છો કે સરકાર મારી સાંભળતી નથી તો રાજીનામું આપી દો જે કરે છે એમને કરવા અમારા જેવા આંદોલનકારી જો સરકારમાંથી કામ કઢાવી આવતા હોય તો તમે ધારાસભ્ય જો તમને લેખિતમાં અરજી આપવાની ન હોય તમને ઓર્ડર કરવાનો અધિકારી મારા એક ફોન થી ફિશરિંગ અધિકારી દ્વારા એક જ દિવસમાં એક જ રાત બીજા દિવસે ઓર્ડર આવી ગયું કે ફિશરિંગ કરી શકે છે આ આ લોકો તમે તમે તો છો ફોન કરો કરો ઓર્ડર લવ લેટર લખવાનું બંધ કરો સાહેબ મારી એક વિનંતી છે આપને આ તો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયું હવે અહીંયા અહિયાં કડ માછીમારો એમના જે મકાનો પડી ગયા તોડી પાડવામાં આવ્યા છે એમના મકાનો પાસ કરાવ હું તો લડીશ જ મારી ટીમ લડવાની છે એમના માટે પણ તમે શ્રેય લેવા માટે જે ભાજપ વાળા દોડીને નીકળો છો બંધ કરો અને કામ કરીને બતાવો પેપર માં પછી આપો આ કામ થઈ ગયું ચાલો આ કરીને બતાવો હું ચેલેન્જ તમને આપું છું અન્યથા હું તો આના આ લોકો માટે છું હું કરીને બતાવી શું પણ ચેલેન્જ આપું છું આજે અહીંયા કને આવ્યો આ લોકોનું માન સન્માન આ લોકોએ આપ્યું આખી ટીમ નું અભિનંદન કે ભાઈ જે કામ બે મહિનાથી નથી થતું ભૂખે મળતા હતા અહીંયાના ના કુતરાઓ ભૂખે મળતા હતા માણસો ને વગડતા હતા આજે એક કુતરા માછી મળે આજે માછીમારી નો ધંધો ચાલુ થયો અહીંયા બે હજાર થી પચીસો માણસો ને રોજગારી મળે આ બે મહિનાની અંદર ભાજપની સરકાર તાલુકામાં હોય ભાજપની સરકાર જિલ્લામાં હોય ભાજપની સરકાર રાજ્યમાં હોય ભાજપની સરકાર સેન્ટ્રલ ગવર્મેન્ટમાં હોય અને તમે એમ કેમ કેતા હો કે ભાઈ અમારી કોઈ સાંભળતું નથી ખરેખર શરમજનક બાબત કહેવાય અમે આ કરીને બતાવ્યું છે ને આવનારા દિવસોમાં અબલાસામાં જેટલી પણ સમસ્યા છે એના માટે લડશું મારી એક વિનંતી છે ભાજપના દરેક લોકોને અને ચેલેન્જ છે કે અહીંયા તને જે મકાન તોડી પાડવામાં આવ્યા છે તાત એક મહિનાની અંદર ઓર્ડર પાસ કરાવો અને મકાનનું કામ ચાલુ કરાવો ચાલો નકર હું કરીને બતાવીશ એ છ મહિનાની અંદર હું ચેલેન્જ સરકાર તમારી છે મારી નથી અમારી ટીમની સરકાર નથી કરીને બતાવશું

ત્રીજો મુદ્દો એ છે કે જે જે અભલાસામાં સ્કૂલો છે જે ખંડિત પડી છે જે સ્કૂલોનું બાંધકામ તૂટેલું છે સ્કૂલોને તોડીએલા નવી ઓર્ડર તો આવી ગયું છે પણ અધિકારીઓ માનતા નથી તો એ અધિકારીઓને કકડીને એક મહિનાની અંદર કામ ચાલુ કરીને બતાવો આવા અનેકો મુદ્દા છે તમે કરો અને તમે શ્રેય લ્યો મને કોઈ વાંધો નથી પણ જ્યાં હું જાઉં મારી ટીમ જાય

ત્યાં ધરણા કર્યા આંદોલન અમે કર્યું છે તમે નથી કર્યું અને બીજી વાત કોઈ પણ સાંસદો ધારાસભ્યો ક્યારેય પણ મંત્રીને લવલેટો લખવાનું ન હોય એમને ઓર્ડર કરવાનું હોય કે ભાઈ અમારા વિસ્તારમાં આ વસ્તુ ખૂટે છે અને કરો નહીતર અમે રાજીનામું આપીએ છીએ પ્રજાએ ચૂંટ્યો છે ને કે ઈવીએમ મશીને ચૂંટ્યો છે એક સ્પષ્ટતા એ પણ કરવાની જો ઈવીએમ મશીને ચૂંટ્યો હોય તો પ્રજા માટે કામ નહીં કરતા અને જો પ્રજાએ ચૂંટ્યો હોય તો પ્રજા માટે કામ કરો અને હવે કરવા પડશે